ગત અઢાર માર્ચના રોજ રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં એક આપઘાતના દુષ્કર્ણનો ગુનો નોંધાયો છે જેમાં હકીકત એવી હતી કે ફરિયાદીની દીકરીયા નામના ભુવાના સાથે રહેતી હતી છેલ્લા એક વર્ષથી અને કેતન સાગઢિયા નામના વ્યક્તિ દ્વારા એમને અવારનવાર હેરાન પરેશાન અને મારકુટ કરવામાં આવતી હતી એના લીધે ગઈ તેર માર્ચના રોજ આ બેન ઝેરી દવા પી ગયા હતા અને એના કારણે એમનું મૃત્યુ નિપજે

તો એ ફરિયાદીના ઘરે દાણા જોવા માટે અને તંત્ર વિદ્યા કરવા માટે જતા હતા તો એના લીધે ફરિયાદીનું કેવું છે કે મારી ડિગ્રીને એમના દ્વારા વર્ષમાં કરી લેવામાં આવી હતી પર તપાસ દરમિયાન શું સામે આવે છે જોવાનું હાજી એનો ગુનાહિત ઇતિહાસ છે જે રીતે મેં કીધું એના વિરુદ્ધ એક આઈપીસી ત્રણસો છો જુનો દાખલ થયેલો છે એના ઉપર ત્રણસો છેત્તર ડી ના આક્ષેપો લાગેલા છે તો અગાઉ પણ એનો ગુનાહિત ઇતિહાસ